તો જય માતાજી મિત્રો, વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ના લતાબેન મરચું ઉડાડી તમે તો.
જય માતાજી. એ તો વઘાર મારો આકરો જ હોય.
તો દેશી ચૂલા પર લતાબેને બનાવ્યું શાક, બરાબર?
બરાબર. ટાઇટલ.
હા, ટાઇટલ. તો લતાબેન શું બનાવ્યું તમે?
આવો.
હે હલો,
આપણે મિક્સ શાકભાજી બનાવ્યું છે, રીંગણા ને ચોળી ને એવું બધું મિક્સ છે.
પણ આપણે બર્ગર ખાવા જવાની ઈચ્છા હતી ના,
જઈએ હમણાં, વાઘુભા રજા આપો તો.
વાઘુભા ના હાલે તો આપણે જતા રહીશું, બરાબર?
જતા રહીશું. હાલ લો ભાભી, થોડું પાણી નાખી દેજો ને નમક નાખી દેજો. હું મારા સીનમાં જઉં, પલળી રહી પછી તો મને આવી મરચું.
સારું ચલો.
શું કરે છે જેલમાં?
સીધું.
ચલો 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 ચલો, અવાજ નહીં લ્યા. કલાકાર ફરક છે યાર. Ready ready.
ચલો રેડી સ્ટાર્ટ. તેરે નૈના બડે દગાબાજ રે, અરમ બરમ બમ બળ જે
અરે બે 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 બે
તો મિત્રો શૂટિંગ ચાલુ હોય અહીંયા આગળ.
ગવાય.
રેડી.
ચલો રેડી. દગા છેલ્લે કહું
તેરે નૈના.
ડાયરેક્ટ.
હા,
સ્ટાર્ટ. તેરે નૈના બડે દગાબાજ રે, ફિર મિલેંગે ફિર મિલેંગે, તેરે નૈના બડે દગાબાજ રે.
નહીં મળ્યું. સાહેબ, લઈ જાઓ, પેરોલ પૂરી નહીં થઈ.
અરમ બરમ બમ બગડ બમમ બમ બરમ સિંગમ. એક સાહેબ ફિનિશ. હવે એક બૈરા વાળું
ચલો, ટાઈમ પૂરો થઈ જાવ.
એ બંધ થઈ ગયું. એની વાત નહીં, આ તો આપણે કોમેડીની વાત છે. હા, કીધું ગમે. પણ હવે બે બે છે.
તો મિત્રો આપણે સિદ્ધરાજ અહીંયા હોઈ ગયો છે અને એને શરદી થઈ ગઈ છે, કફ થઈ ગયા છે અને જહુમાનું શૂટિંગ હોય એટલે આપણે તો શૂટિંગમાં આવી ગયા હતા આજે ટિફિન લઈને વાઘુભાનું, કેમ કે સિવિલની પાછળ હતું એટલા માટે આપણે વાઘુભાને જમવાનું ટાઈમસર આપણે આપવું જોઈએ, એટલા માટે હું ટિફિન લઈને આવી ગઈ હતી અગિયાર બાર વાગે. પછી ત્યાંની અહીંયા જ છું. અને સિદ્ધરાજને આપણે થોડી તબિયત ખરાબ થઈ ગઈ છે મિત્રો, કેમ કે એને શરદીને કફને એવું થઈ ગયું હોય, કેમ કે વાતાવરણ અત્યારે એવું જ છે જ, અને પ્લસ કે આજે મતલબ હમણાં છોકરાઓ બહુ બીમાર થાય છે. અને પેલી સાઈડ આપણે શૂટિંગ ચાલી રહ્યું હોય તો હું તમને બતાવી દઉં. હમ પેલી સાઈડ ચાલે શૂટિંગ, શૂટિંગ ચાલુ છે મિત્રો અહીંયા આગળ.
અંબે માં દોતા પધારો રે અનાયે ઓહો.
હા, પેલા રોણાએ પોપટ પાડ્યો રે.
હો પાડે હો પાડે ઉભો થા. હા, બનાવી દઉં.
અંબાઈ લો કેટલું હેડે
વાહ, જબરદસ્તી આ છે.
હેલો પૈસલો કે કે અંબાઈ જવું છે. હું તો ના પાડ્યું કીધું અંબાઈ જવાય, માતા દર્શન કરી લેવાનો ઘેર, બરોબર છે? પત્તા જવાનું કહેતા હતા, એટલા જવાનું કે આવો તો હું તો મને કીધું મારા ઘરવાળી મારા પૂછવું પડે બેટા, એ ખવડાવે પીવડાવે, આપણી મજૂરી કરે, આપણે મજૂરી કરીએ, ટાઈમ રોટલા ખવડાવે, એને પૂછ્યા કે જો હલાય નહીં.
ચાલ દે હવે હેડી.
હમ
ચાલ દે. પણ રાતે કીધું
તારી આરા પડી ગયું શકું તારી માને મેલી જો જવાનું હોય તાર માં ક્યાં
એટલી લઈ લે સાહેબ, એટલું રહી ગયું.
બાપા
તમારે કેમ
બોલો મારા
બોલ, ક્યાં બોલતી હે પબ્લિક?
પેલો કલ્પો કંટાઈ ના એક સીન ને જાવ
ના લે, બીમાર હતો
ના, એમ મારા મને હવાની ખબર હતી.
એ. હા, ઓન જેવું હતું, આ પેલા આશીષ ના જેવું હતું.
પેલા જેવો મેં ખબર હતી, હું એટલે સીન નથી ખબર પડી જાય ને તો હું ઓછો રોલ આપું બિચારા.
ઢીલો થઈ ગયો એકદમ.
હવે રોલ આલ્યો એટલે અમુક વખતે મને એને
વાઘુભાઈ હેડે અંબાજી તો એક જ થાળી લેવું હોય લેવું છે
વાહ.
વાઘુબા સંતાઈને ચાલે અંબાજી.
હા,
હા, ટેરા પેલા લાવો.
એવું ના હોય. શું કેવું?
બાબા તલો મેડો તલો આમ આમ જતો હોય.
તો કોઈ
હા પેલા હાલ હું આવું છું.
તો મિત્રો, જો શૂટિંગનો વીડિયો બની ગયો છે ને એનો થંબનેલ બનાવવા માટે વાઘભાઈ એમને ફોન સુલતાનભાઈ ફોટા પાડે. જો હું ઘરમાં બેઠી હતી સિગ્નલ નહીં કે અમે તો વીડિયો બનાવીએ, આપણે બ્લોગ ચાલુ જ છે. અને જો સીધો સીધા. તો મિત્રો, મારા સિદ્ધરાજને જો અજમાની પોટલી બંધી છે લસણને સિદ્ધલાને ના ભાભી હે ઈવન ખરાબ વીડિયો બનાવવા આવ્યા અમે બધા સિવિલની પાછળ.
સીધા
અને વાઘભાઈ એમને જો. તો અહીંયા વિડીયોને આપણે એન્ડ કરીએ.
સીધું યા.
વાઘુભાઈ એમને ત્રણ ચાર વીડિયો બનાવી દીધા શૂટિંગના. તો મિત્રો, શૂટિંગ પતાવીને અમે હાલ ઘરે આવી ગયા છીએ અને અમારો સિદ્ધરાજ જો સીધા એ સિદ્ધલો સીધા. તો મિત્રો, કરીબન વાગી ગયા છે ચાર અને અમે ઘરે આવી ગયા છીએ. હાલ જ ઘરે આવ્યા છીએ. અમારા સિદ્ધરાજ જો રમી રહ્યો હે. યસ વર્ધન. તો અમારા છે નવા પડોશી આયો. અરે, મારા સીધો આયો. તો મિત્રો, છોકરાની તબિયત થોડી બગડી ગઈ. હા, એ દીકા, આ તો લે મારો ચોકલો.